રાજકોટમાં સતત 10મા વર્ષે જૈનમ્ નવરાત્રી મહોત્સવનું ભવ્યથી અતિભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ 150 ફૂટ રિંગ રોડ પર આવેલા પારિજાત પાર્ટી પ્લોટ, શીતલ પાર્ક ખાતે યોજાશે. વિશ્વવિખ્યાત સંગીતકાર પંકજ ભટ્ટ અને તેમની ટીમ પોતાના સંગીતથી ખેલૈયાઓને ઝુમાવશે. ગરબાના સ્થળે હાઇજેનિક જૈન ફૂડ સાથેના ફૂડ કોર્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જૈનમ્ નવરાત્રી મહોત્સવના આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લઈને વધુ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ પારસ શેઠ છે. આજે જૈનમ્ પરિવારને અમે રિપ્રેઝેન્ટ કરવા માટે આવેલા છીએ. સમગ્ર રાજકોટની પણ હવે તો આજુબાજુના સેન્ટરોમાં પણ લોકોને ખ્યાલ છે કે જૈનો માટે એક્સક્લુઝિવલી છેલ્લા 10 વર્ષથી એક જ સ્થળ ઉપર આયોજન થઈ રહ્યું છે અને વિશ્વમાં લગભગ આખી નવરાત્રિ અને ફાઇનલ દશેરાના દિવસે રમાડીએ છીએ એવું એકમાત્ર આયોજન એ જૈનમ્ છે. સામાન્ય લોકોમાં એવી સમજ હોય છે કે નવરાત્રિ એટલે 9 દિવસને સાંજે 4-5 કલાકનો કાર્યક્રમ, પણ ખરેખર આયોજકો માટે આ એક માઇક્રો પ્લાનિંગ અને ટીમ વર્કનું કામ છે, જેની પાછળ જૈનમના 170થી વધુ કાર્યકર્તાઓની ઘણા મહિનાઓની મહેનત તન મનને ધનથી જે કરે છે એનો નિચોડ અને છેલ્લા 9 વર્ષથી જે અમે આયોજન કરીએ છીએ એની સફળતાનો જે અમારો અનુભવ છે એના હિસાબે અત્યારે આ 10મા વર્ષે પણ અમે અવિરત આયોજન કરી રહ્યા છીએ. ગયા વર્ષની ત્રુટીઓને અમે દૂર કરવાનો પ્રયાસ કરીએ છીએ. અપડેશન આવે, કાંઈ ને કાંઈ નવું આવે એ રીતે અમે કરીએ છીએ. આખું ભારત જ્યારે ડિજિટલ ઇન્ડિયાના માધ્યમથી આજે ડિજિટલ થઈ રહ્યું છે ત્યારે અમે પણ એ પ્રયાસ રૂપે આ વખતે ડિજિટલ પાસ, સિઝન પાસ જે લોકો અમારા હોલ્ડરો કરાવે છે એમને અમે ડિજિટલ પાસ આપવાના છીએ, જેથી પિન લગાડીને પાસ લગાડવાની ઝંઝટ હોય કે ખોવાઈ જવામાંથી કે પડી જવાની જે છે એમાંથી એ લોકોને ખૂબ જ રાહત મળશે. અને સાથે અમે ખેલૈયાઓ માટે એકદમ જ લેવલિંગવાળું ગ્રાઉન્ડ, હાઈફાઈ લાખો વોટની સાઉન્ડ સિસ્ટમ, વિશ્વવિખ્યાત પંકજભાઈ ભટ્ટ જે છે એમની મ્યુઝિક એરેન્જમેન્ટ, 3 મેલ અને 3 ફિમેલ સિંગરો સાથે અવનવા ગીતોનો રસથાળ પીરસવાના છીએ. રોજે રોજ અવનવી થીમ સાથે રંગબેરંગી માહોલ બને છે અને ખેલૈયાઓને ફેર રીતે અમે સિલેક્શન કરીએ છીએ, જેથી અમે બહારથી બધા જજીસને એરેન્જ કરીએ છીએ અને તમામ લોકોને લાખણા ઇનામો આપીએ છીએ. અને ખાસ કરીને જૈન ખેલૈયાઓને દરેક અલગ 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 બીજા જ આયોજનોમાં જતા હોય ત્યારે એક મુશ્કેલી પડતી હોય કે જૈન ફૂડનો બહુ ઇસ્યુ થાય છે અને સાવ ચોઈસ તો મળતી નથી, પણ ક્યાંક તો એ અવેલેબલ નથી હોતું. અહીંયા સૌથી મોટી ખૂબી એ છે કે અમે નવે નવ દિવસ એકેવાર રિપીટ ન થાય એ ટાઈપની વાનગીઓ સાથે પ્યોર જૈન ફૂડ, અને એ પણ આ વખતે થોડુંક હાઈફાઈ લઈ ગયા છીએ. અમે જે આખું ડોમ બનાવશે એમાં અલગ અલગ પ્રકારની બધી વસ્તુઓ મળશે અને એમાં પણ ફેરફાર કર્યો છે. જે દર વખતે અમે એક ફિક્સ મેનુ હતું ને એ વસ્તુ જ પ્રોવાઈડ થતી, એની બદલે અમારા જે સિઝન પાસ હોલ્ડરો જે પાસ લીધેલો છે એ કોઈપણ સ્ટોલમાં પોતાનો પાસ છે એ રિડીમ કરાવીને એને ઈચ્છે એ વાનગી લઈ શકશે અને એકેય વાનગી રિપીટ ન થાય એનું પણ અમે તકેદારી રાખવાના છીએ. આ સાથે જે પણ ખેલૈયાઓ આવે છે કે એમના મુલાકાતી આવે છે એમના માટે ફ્રી પાર્કિંગની સુવિધા છે, કારણ કે આજે પાર્કિંગનો પણ પ્રશ્ન બહુ મોટો છે. આવા અનેક પાસાઓ પર અમે વર્કઆઉટ કરી, માઇક્રો પ્લાનિંગ કરી અને એના નિચોડ રૂપે આખો અમારો જે આ છે જૈનમ્ નવરાત્રિ મહોત્સવ 2025 લઈને આવેલા છીએ.
હજુ પણ જે લોકોએ પોતાનો સિઝન પાસ નથી કરાવેલો એ તમામ જૈન સમાજના અમારા ખેલાડીઓને અમારી અપીલ છે કે હજુ પણ સમય છે. ઘણીવાર એવું થાય છે કે પછી જ્યારે રાસોત્સવ શરૂ થાય ત્યારે લોકો ડેઇલી પાસ લઈને રમવા આવે છે ને ત્યારે એવો અફસોસ વ્યક્ત કરે છે કે જો અમે સિઝન પાસ કઢાવી લીધો હતો બહુ સારું હતું. તો હજુ પણ સમય છે. આપણું જે મધ્યસ્થ કાર્યાલય છે જૈનમનું, કેમ્પેન કોર્પોરેટ હાઉસ ખાતે જાગનાથ પ્લોટમાં, ત્યાંથી તમને હજુ પણ તમે તમારો સિઝન પાસ કરાવી શકશો. બહુ જ ઇઝી પ્રોસેસ છે. તો સૌને અમારી વિનંતી છે કે દરેક લોકો પોતાનો સિઝન પાસ વહેલી તકે કરાવે. અને એક અમારો નંબર પણ છે 90995 29995. આ એક અમારો જૈનમનો ઓફિશિયલ નંબર છે. આ નંબર ઉપર સંપર્ક કરીને પણ તમે એના માટે પેપરલેસ એ રીતે પણ વ્યવસ્થા થઈ શકશે. તો સૌને અમારો આગ્રહ છે અને વિનંતી છે.